સાણ કાપડે કે
હા ભાઈ, 24 કેરેટ.
કાસમાં vlog શરૂ કરો, કાસમાં શરૂ કરો vlog. બોલી જાતો કાસમાંથી
હવે શું છે?
આજે બોલી જા.
તો ભાઈ આવી જશે આપણે આપણા નવા vlog ની અંદર. તો અત્યારે આપણે જઈએ છીએ mahuva બાજુ ને આપણે રાધે ગોપાલ હવે બસ રોહિચા પહોંચી જઈ છે. હમણાં માળવા બોડા બોડા થઈને તો હવે mahuva જઈએ છીએ આપણે. અત્યારે બ્રિજ ની હેઠળ જઈએ છીએ. તો બને રહો આપણા vlog ની અંદર mahuva સુધી. હમણાં જે રસ્તામાં બસો આવતી છે એ હમણાં તમને બતાવતા જાય. અને ના જઈને આપણે કુલદીપભાઈ ના mahuva છે એટલે આપણે એની પાસે જવાનું છે. આપણે તો રાજાધિરાજ ટ્રાવેલ્સ આવી ગઈ છે આમેલી રોયલ કિંગ આવી ગઈ છે. શ્યામ ટ્રાવેલ્સ આવી ગઈ બ્રિજ માથેથી ભાદ્રોડ બાયપાસ હાઈવે. તો ભાઈ ગોપાલ ટ્રાવેલ્સ આવી ગઈ છે. આપણે આવી જશે વડલી બાયપાસ હાઈવે ઉપર પ્રાઇમ સ્ટાર ટ્રાવેલ્સ અને gsrtc ની બસ બંને આવી ગઈ છે.
તો આપણે આવી જશે સહયોગ હોટલે. આગળ આપણે bus parking Gokul hotel.
પાછળ ગોકુળ હોટલ.
અત્યારે તો આપણે આવી ગયા છીએ અત્યારે mahuva બાયપાસ હાઈવે અને અહીંયા આપણે તલગાજરડા વાળા રોડ પર આપણે માયા સેરેનિટી અને મારુતિ ટ્રાવેલ્સ બંને પેસેન્જર પિકઅપ કરે છે. તો અહીંથી જાય ભાઈ તલગાજરડા વાળો રોડ. કાલે ભાઈ પણ હા, રેડી છે.
બોલવાનું છે. આ તો ભાઈ ધવાડા થાય છે, એર પોલ્યુશન કરે છે બધા.
ભાઈ mahuva સિટી.
કાં તો રિક્ષા વાળા એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, દાદા દાદા નહીં.
અહીંયા આપણા કુલદીપભાઈ છે.
ક્યાં છે બસ?
આ જો યાર મહુવાનું.
મહુવાનો ડુંગળીનો હેડ છે મિત્રો. ડુંગળી ડુંગળી હો ભાઈ. ભાઈ તો ઘણો ને બાકી નથી ડુંગળી થઈ ગયો. ગાડી નથી એટલે.
કુલદીપભાઈની ગાડી ગોતવાની છે અત્યારે.
હે?
અહીંયા પંચર કરાવવા આવે.
કોણ?
કુલદીપ.
એટલે એ પંચર કરાવવા આવેલો છે.
તો લઈ જવાનો છે વળતા. ફોન કરી દે ને. ઓરો જોઈએ આગળ. ક્યાં છે?
એટલે મોટી ગાડી છે કઈ?
હા હા, આરોહી રોડ લાઈટ.
આરોહી ને ગોતો ને કેમ આયા? કા હે આરોહી? વેરી આરોહી.
ફોન કરે. આપણે અત્યારે ઊભા છે હિન્દુસ્તાન પાર્કિંગ, આપણી પાછળ છે હિન્દુસ્તાન પાર્કિંગ અને કુલદીપભાઈ આવે છે હમણાં એની ગાડી લઈને, ટાયર વાયર ચડાવે છે કંઈક. ત્યાં સુધી આપણે અહીંયા ઊભા છે. હાઈવે ઉપર નેવડ ચોકડી પાસે, આ હિન્દુસ્તાન પાર્કિંગ પાસે. હવે બસ આવે તો આપણે શોર્ટ લઈએ. તો કેદારનાથ ટ્રાવેલ્સ આવી ગઈ છે, ચંદ્રયાન 3. આવી ગઈ સોની ટ્રાવેલ્સ બ્લુ ફિશ. હમણાં બધી ગાડીઓ વહેલી ઉપડે છે, હમણાં સિઝન છે. કાલમાં તો એક સોફો ખાલી નથી 1 તારીખમાં. તો શ્રી શક્તિ ટ્રાવેલ્સ આવી ગઈ છે
બેઠા કેમ છે બધા?
અને meena exprres પણ આવી ગઈ ખલનાયક માર્કોસ.
Shri Shakti travel. Meena express ની ન્યૂ બસ આવી ગઈ છે, વન્ડર ઓફ the world. આપણે અત્યારે ડુંગળી વાળા ટ્રેક્ટર આડા નડતા હોય પણ કાંઈ વાંધો નહીં. તો ભૂમિ ટ્રાવેલ્સ આવી ગઈ, ગિફ્ટ સિટી. કુલદીપભાઈ ની ગાડી આવી ગઈ છે, જો સામે આરોહી રોડ લાઈન અહીંયા જ આવશે હમણાં. ગાડીનું આપણા કુલદીપભાઈ ની ગાડી આવી ગઈ છે, આરોહી રોડ લાઇન્સ. એ તો ગાડીનું નામ છે, સાદી લીધી એની, એને તો હર્ષદથી રોડવેજ છે. જો ભાઈ ગાડી ના ઊભી રાખી દીધી છે. હવે આ બાજુ લગભગ નહીં આવે. કા હિન્દુસ્તાનમાં તો આરોહી રોડ લાઇન્સ. હવે કુલદીપભાઈ ગાડી હિન્દુસ્તાન પાર્કિંગમાં મેકો થાય. હા, તો હિન્દુસ્તાન પાર્કિંગ ની અંદર એન્ટ્રી મારી લીધી છે હવે કુલદીપભાઈ ગાડીની.
ક્યાં અંબે ટ્રાવેલ જાય છે. તો હવે પાર્કિંગમાં ભાઈ હવે સહયોગ હોટલ મેકવા જવું પડશે.
મીના ખલનાયક. કાળો દેખાતોય નથી. અત્યારે જવાનું છે આપણે સહયોગમાં. ગાય બોલ તો ખરા.
હવે આપણે જઈએ છીએ સહયોગમાં. આપણે કુલદીપભાઈની ગાડી પાર્કિંગ કરી ત્યાંથી હવે mahuva સિટી ની અંદર જઈશું.
કઈ છે? બાજુમાં જવાનું છે. લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. કાં જવાનું છે? મમ્મી છે અંબે ટ્રાવેલ. અંબે ટ્રાવેલ છે ભાઈ. ગયા યાર, એ હારું કર્યું છે. Travels is here. Parking થાય છે ભાઈ અહીંયા. કાળો ગાડી પાર્કિંગ કરી નાખજો યાર. તો બીજું હું છે લા ભાઈ ઊભી કેમ ભાઈ ઊભી કેમ રાખી છે?
હા, મોરો મોરો દે.
કા ભાઈ રાવા દે ને ભાઈ, ત્યાં બહુ કરી હવે. હાલો આગળ છે ના નહીં હાલે છે. રોજ યાર કેવું લાગે બસમાં નો ઠોકતો કંઈક મરે મરો. હાલ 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 હાલ.
આવો દે, આવો દે ભાઈ. બસ ખાટલો છે ભાઈ, ખાટલો હવે બ બ હવે બહુ ન લેતો ભાઈ, નકર હવે આગળ લઈ લે ભાઈ, તું લઈ લે આગળ ભાઈ. એ ભાઈ ખાટલો છે, આ ખાટલો વાળી નાખી તું. બસ બસ, આવો દે, આવો દે ભાઈ, હવે આવો દે. હવે કા પાછો વી જવું છે કે હવે પાછો વિયો ના કે?
પરફેક્ટ એને બેહાડવાની છે અહીંયા.
હા દે, આપણે કઈ દઈ કઈ બધું નાખશે આ ક્યાં ના નાખવાની છે? આમ જાવ દે, જો જરા ભાઈ ખાટલામાં. ઓલે બધું રે ભાઈ, ઓલે બધું રે, એલા ઓલે બધું રે. હા દેખાય દેખાય કા ખૂણા ખૂણા. હાલો ઠોકી નાખો. હાલો ભાઈ. હા ભાઈ, કાળો ભાઈ છે, ફર્સ્ટ ક્લાસ ડ્રાઈવર છે ભાઈ, એની એની ગાડીના. લો તમે બે હાથ દીધી તાત્કાલિક. હજી તરીકે જાઓ તમે કે હા દાદા કાનો હો ભાઈ, કાનો કઈ જવાનું ટ્રાન્સપોર્ટ કિંગ.
થોડો કલર શ્યામ છે પણ એ તો કાનુડા નહીં હતો ભાઈ.
કાનુડા નહીં છે ભાઈ, શ્યામ જ કલર છે ભાઈ. આ અમારો બીજો કાનુડો હે. બસ હવે ગાંજા એવું નહીં સાંભળવાનું આપણે. દેવ કૃપા ટ્રાવેલ્સ પડી છે ભાઈ.
આજે બે આવવાના છે કે નહીં આવવાનું?
એ પછી દેવ કૃપા ટ્રાવેલ્સ પડી છે. કારણ કે અંધારું પડી ગયું.
આપણે Mahuva અંદર આવી ગયા છીએ. આ છે Mahuva બસ ડેપો અને આગળ આપણે પેટ્રોલ પંપ પાસે એક બસ પડી છે, હવે કઈ હોય કોને ખબર. એ હમણાં બધી લક્ઝરી બસની ઓફિસ આવશે, meena express, માયા, અર્જુન ટ્રાવેલ્સ, બધી બસની ઓફિસ છે અહીંયા. આગળ એક બસ છે, બતાવીએ આપણે.
હું છે ભાઈ રિક્ષા ને ભાઈ નાની. આ છે ભાઈ સરકારી બસનું ઠેકાણું.
હાલો ભાઈ હાલો.
એક જ છે, એક જ.
હા તો ભાઈ ન્યૂ AK express જાય અમે પડી જાય ભાઈ, તો દેખાડી દઈએ તમને.
ભરે
આપણે AK express નો વિડીયો બનાવવાનો હતો પણ આવી બનાવશું ટૂંક સમયની અંદર, હજી આપણે બનાવ્યો નથી. આપણે નવી AK express અત્યારે આપણા vlog ની અંદર જોઈ લો.
ટૂંક સમયમાં આ બસમાં બેસીને આપણે vlog બનાવવાનો છે.
યા
ગુલાબી ગુલાબી લાઈટ,
હા સિકંદર.
ગુલાબી લાઈટ જોઈ લો તમે. ના પણ એક એક્સપ્રેસ તું આગળ જાણે.
ને અહીંયા આપણે છે બધી ઓફિસો, Maharana travels, Bhagwati travels, Asha and Himmat travels ને બધી ઓલમોસ્ટ. તો ભાઈ અહીંથી આપણે બીજી લક્ઝરી બસ ની ઓફિસ સ્ટાર્ટ.
હા, મારી ભગવતી ટ્રાવેલ ની ઓફિસ ભાઈ જોઈ લો.
Limda travels, Jalaram travels.
લીમડા ટ્રાવેલ, લીમડા ટ્રાવેલ નો vlog જોઈ લેજો ભાઈ બધા.
હા, લીમડા ટ્રાવેલ્સ નો આજમાં અપલોડ કર્યો છે. અત્યારે mahuva આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળી નવા vlogમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળી નવા vlogમાં.